નમસ્કાર દર્શક મિત્રો. તો દર્શક મિત્રો, આજના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, તો તેની આપણે વિડીયોમાં વાત કરવાના છીએ, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો કેન્દ્ર સરકારે તાજેતરમાં લાખો પેન્શનરો માટે એક મોટું અપડેટ બહાર પાડ્યું છે. સામાન્ય રીતે કેન્દ્ર સરકારના કર્મચારીઓના પેન્શનમાં વિલંબ થતો હતો, જેના કારણે તેમને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડ્યો હતો. તો પેન્શનરોની આ સમસ્યાને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે કડક પગલાં લીધા છે. અમે તમને સંપૂર્ણ વિગત જણાવીએ. તો કેન્દ્ર સરકારે પેન્શનરો માટે રાહતનો નિર્ણય લીધો છે. નિવૃત્ત કર્મચારીઓ વારંવાર પેન્શનમાં વિલંબની ફરિયાદ કરતા હતા. તો હવે સરકારે નવી સૂચનાઓ જાહેર કર્યા પછી તેઓ દર મહિનાની શરૂઆતમાં તેમના ખાતામાં પેન્શનની રકમ મેળવી શકે છે. તો પેન્શનરોએ તેમનું પેન્શન મોડું મળવાની ફરિયાદો અને સમસ્યાઓને ધ્યાનમાં રાખીને સરકારે આ નિર્ણય લીધો છે. તો કેન્દ્રીય સિવિલ સર્વિસીસ રૂલ્સ 2021ને ધ્યાનમાં રાખીને સરકારે આ નિર્ણય લીધો છે. તો પેન્શન પ્રક્રિયા પૂર્ણ કરવામાં કોઈ વિલંબ થશે નહીં. કેન્દ્રીય નાગરિક સેવા નિયમો 2021ને ધ્યાનમાં રાખીને સરકારે હવે પેન્ડિંગ પેન્શન કેસોને સમયસર પૂર્ણ કરવાનો નિર્ણય લીધો છે. તો સરકારના નિર્ણયથી નિવૃત્ત કર્મચારીઓને ફાયદો થશે અને તેમનું પેન્શન મેળવવામાં કોઈ વિલંબ થશે નહીં. આ માટે કર્મચારીઓ અને વિભાગોએ નિવૃત્તિના એક વર્ષ પહેલાં કર્મચારીઓનો સમગ્ર સર્વિસ રેકોર્ડ તપાસવો પડશે અને સમયસર પૂર્ણ કરવાનો રહેશે મિત્રો. તો પેન્શન માટે સમયમર્યાદા નક્કી કરવામાં આવશે. આ કામ નિવૃત્તિના એક વર્ષ પહેલાં પૂર્ણ કરવું પડશે. તો કર્મચારીઓએ નિવૃત્તિના એક વર્ષ પહેલાં તેમના સર્વિસ રેકોર્ડની તપાસ કરાવવી પડશે. તો પેન્શનની પ્રારંભિક પ્રક્રિયા શરૂ કરવાની રહેશે. આ કામ નિવૃત્તિના 6 મહિના પહેલાં કરવાનું રહેશે. તો કર્મચારીએ તેમની નિવૃત્તિના 6 મહિના પહેલાં તમામ જરૂરી દસ્તાવેજો પૂરા કરવાના રહેશે. ત્યારબાદ આ ફોર્મ સંબંધિત કર્મચારીના વડાને સબમિટ કરવાના રહેશે. તો નિવૃત્તિના 4 મહિના પહેલાં આ કામ કરવાનું રહેશે. જ્યારે નિવૃત્તિને 4 મહિના બાકી છે ત્યારે કર્મચારી એ કચેરીના વડાને pension case pension accounting office એટલે કે પીએઓ ને મોકલવાનો રહેશે. આ કામ કરવું ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ નિવૃત્તિના એક મહિના પહેલાં કયું કામ કરવાનું રહેશે તેની વાત કરીએ તો જ્યારે પેન્શન એકાઉન્ટિંગ ઓફિસ કર્મચારીઓનો પેન્શન પેમેન્ટ ઓર્ડર જારી કરે છે ત્યારે તમારે pension payment order Central Pension Accounting ઓફિસને મોકલવો પડશે. આનાથી નિવૃત્તિ પહેલાં જરૂરી પ્રક્રિયાઓ પૂર્ણ કરવામાં સક્ષમ બનશે અને પેન્શનની રકમ બહાર પાડવામાં કોઈ વિલંબ થશે નહીં મિત્રો.
તો હંગામી પેન્શન માટે પણ નિયમ બનાવાયો છે, તેની વાત કરીએ તો કેન્દ્ર સરકારે તેમના નિયમોમાં એમ પણ કહ્યું છે કે જો સરકાર કોઈ કર્મચારીના પેન્શન અને ગ્રેચ્યુઇટી નિયમો અંગે અંતિમ નિર્ણય લઈ શકતી નથી, તો તે કર્મચારીને નિવૃત્ત થતાની સાથે જ પ્રોવિઝનલ પેન્શન આપવામાં આવશે. તો પેન્શન એકાઉન્ટિંગ ઓફિસો માટે સૂચનાઓ જારી કરવામાં આવી છે. આ બધા ઉપરાંત કેન્દ્ર સરકારે પેન્શન એકાઉન્ટિંગ ઓફિસો માટે પણ સૂચનાઓ જારી કરી છે, જેમાં તેમને કહેવામાં આવ્યું છે કે તેઓ પેન્શન કેસની પ્રક્રિયા માટે સમયમર્યાદાનું ચુસ્તપણે પાલન કરે. કોઈપણ સંજોગોમાં ખાતામાં પેન્શનની રકમ ટ્રાન્સફર કરવામાં કોઈ વિલંબ થવો જોઈએ નહીં. તો કર્મચારીઓનું પેન્શન સમયસર મેળવવું જોઈએ અને કર્મચારીઓના નિવૃત્તિના લેણાની ચૂકવણી સમયસર નક્કી કરવી જોઈએ. તો આ માહિતી એકત્રિત કરવી મહત્વપૂર્ણ છે. તો નિવૃત્તિ પહેલાં વિભાગોએ જરૂરી માહિતી એકત્ર કરવી જોઈએ. તેમનું સમારકામ કરવાનું પણ વિભાગનું કામ છે. આમાં પેન્શનરનું નામ, નિવૃત્તિની તારીખ, પેન્શનરોના દસ્તાવેજો સબમિટ કરવાની તારીખનો સમાવેશ થાય છે. આ માટે કર્મચારીઓએ પોતે પણ સતર્ક રહેવું જોઈએ કે તેની માહિતી સંબંધિત અધિકારી સુધી પહોંચી શકે છે કે નહીં. જો વિભાગો આ માહિતી એકત્રિત ન કરે તો તેના કારણે પેન્શનમાં પાછળથી વિલંબ થઈ શકે છે અને પેન્શન મેળવવામાં વિલંબ પણ થઈ શકે છે. તો આ સરકારના નિર્ણયનો ફાયદો થશે. તો સરકારના નિર્ણયથી દેશભરના કરોડો કર્મચારીઓને ફાયદો થશે. પેન્શન કેસને પેન્શન એકાઉન્ટિંગ ઓફિસમાં મોકલવાની તારીખ ઓફિસના વડા દ્વારા નક્કી કરવામાં આવશે. સરકારની આ નવી વ્યવસ્થાથી લાખો વરિષ્ઠ નાગરિકોને લાભ થશે અને નિવૃત્ત વ્યક્તિઓ સમયસર પેન્શન મેળવી શકશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. જય હિન્દ, જય ભારત.